નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. આજે અક્ષય તૃતીયાના દિવસે સોના ચાંદીની ખરીદી કરવાનું ખૂબ મહત્વ હોવાથી સવારથી જ્વેલર્સની દુકાનો પર સોના ચાંદીની ખરીદી કરવા માટે લોકોની ભીડ જોવા મળી હતી.
હિન્દૂ શાસ્ત્રમાં અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સોના ચાંદી તથા અન્ય ચીજવસ્તુઓની ખરીદી કરવાથી લક્ષ્મીજીનો ઘરમાં વાસ હોવાનું માનવામાં આવે છે, જેથી લોકો આ દિવસે ખરીદી કરે છે. અક્ષય તૃતીયાના દિવસે ખરીદી કરવાથી કે શુભ કાર્ય કરવાથી અક્ષય ફળ પ્રાપ્ત થાય છે એવી માન્યતા છે. જેથી આજે અક્ષય તૃતીયાના દિવસે સવારથી સુરતના જાણીતા સોના ચાંદીના જ્વેલર્સોને ત્યાં લોકોની ભીડ જોવા મળી હતી. મહત્વનું છે કે છેલ્લા ઘણા સમયથી સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે, તો છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં 10% જેટલો ઘટાડો નોંધાતા લોકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેથી આજે અક્ષય તૃતીયા હોવાથી સોના ચાંદીની ખરીદી કરતા લોકો જોવા મળ્યા હતા.
આજે અક્ષય તૃતીયાનું પર્વ છે, જે હિન્દુ શાસ્ત્રોમાં ખૂબ જ માનવામાં આવે છે કે હવે માન્યતા છે કે આ દિવસે સોના ચાંદીની ખરીદી કરવાથી લક્ષ્મીજીનો ઘરમાં વાસ થાય છે. તો આ દિવસે જ્વેલર્સને ત્યાં જે ગ્રાહકો છે તેમની સાથે આપણે વાત કરીશું. જી, આપ?
मेरा नाम परिधि है।
आज ये क्या दिन है और क्या करने आए?
जी, आज अक्षय तृतीया है और अक्षय तृतीया के दिन यह मान्यता है कि अगर हम गोल्ड खरीदें तो हमारे घर पे लक्ष्मी जी का वास होता है। तो हम हर साल the D Khushal भाई ज्वेलर्स शोरूम पे आते हैं, गोल्ड परचेज करते हैं। आज भी हम मुहूर्त करने के लिए आज आ गए हैं, हम सेट्स देख रहे हैं। सेट्स ज़रूर आज परचेज करेंगे। इधर इनके पास बहुत ब्यूटीफुल डिज़ाइंस है, तो बस उसी को देखते हुए हम आज आए हैं।
आज क्या क्या खरीदी करेंगे और आज का भाव कैसा है?
अभी हम सेट्स देख रहे हैं, उसके बाद हमें और रिंग्स देखने हैं, जो इधर अलग हमारे कस्टमाइजेशन के हिसाब से भी बनता है। और भाव का बात करें तो भाव हमें अक्षय तृतीया दिन बढ़े घटे हमें नहीं फ़र्क पड़ता है, पर वैसे भी देखा जाए तो आगे जाके भाव कभी कम होने नहीं वाला है। तो ये हमारे लिए इतनी अच्छी अपॉर्चुनिटी है कि हम इन्वेस्टमेंट पर्पज़ के हिसाब से भी हम आज के दिन परचेज़ करें। और मुझे यही कहना है सभी से कि आप भाव को ना देखते हुए आज ज़रूर आए और अपना मुहूर्त ज़रूर करके जाए।
જી, આપણી સાથે બીજા પણ કસ્ટમર છે, તેઓ સાથે વાત કરશે. જી, આપ?
દેવાંશી.
આજે શું ખરીદી કરવા આવેલા છો અને શું આજે અક્ષય તૃતીયાનું શું મહત્વ?
આજે અક્ષય તૃતીયાના દિવસે અમે દર વર્ષે સોનું લઈએ છીએ, તો આજે હું સોનું લેવા આવી છું મુહૂર્ત જોઈને.
શું ખરીદી કરી તમે?
આજે મેં અહીંયાથી એક નેકલેસ લેવાનું વિચારું છું, તો એ જોઉં છું હમણાં હું.
આજે ભાવ કેવો લાગ્યો?
ભાવ આટલા દિવસના કમ્પેરિઝનથી 5-6% ઓછા થયા છે, તો એ સારું છે, એટલે થોડી આમ ખરીદી કરવામાં થોડી છૂટ રહી છે.
જી, આજે અક્ષય તૃતીયાનો પર્વ છે, તો આજે આપણે જ્વેલર્સ પાસેથી જાણ્યું કે આજના દિવસનું શું મહત્વ છે અને આજે સોનાના ભાવમાં કેવો ડિફરન્સ છે. જી,
3.5 કેરેટ, 5 કેરેટ. હું સુરતથી ડી ખુશાલભાઈ જ્વેલર્સમાં દીપકભાઈ ચોકસી વાત કરું છું.
આજે અક્ષય તૃતીયા છે, શું કહેશો, ભાવમાં શું?
ઓવરઓલ જોવા જઈએ તો આજે અખંડ મુહૂર્ત, અક્ષય તૃતીયાનું જે મુહૂર્ત છે એ અખંડ મુહૂર્ત માનવામાં આવે છે અને આ દિવસે લોકો સોના ચાંદીના, હીરાના દાગીનાની ખરીદી કરતા હોય છે. આ વખતે જો ભાવની કમ્પેરિઝન કરવા જઈએ તો હમણાં જે સોનાનો ભાવ એકદમ જે વધી ગયેલો હતો એનાથી અત્યારે ઘણો બધો પાછો ડાઉન આવી ગયો છે. એટલે લોકોમાં એક ઉત્સાહનો માહોલ છે કે અત્યારે ભાવ ડાઉન આવી ગયો તો ખરીદી કરી લઈએ અને લોકો પણ મેન્ટલી પ્રિપેર થઈને આ ભાવમાં સોનું ખરીદી લેવું જોઈએ એવું માને છે, એટલે લોકો સારા પ્રમાણમાં ખરીદી કરી રહેલા છે અત્યારે.
આજના મુહૂર્તો કેવી રીતના મુહૂર્તો છે, લોકો ક્યારે ખરીદી કરે?
ઓવરઓલ જોવા જઈએ તો આજે પણ મુહૂર્ત ઘણા સારા છે. અખાત્રીજનું મુહૂર્ત તો આપણા માટે વણમાગ્યું મુહૂર્ત કહેવાય છે. લોકો આજના દિવસે લાઇટ વેટની જ્વેલરી, ગોલ્ડની જ્વેલરી, ગોલ્ડની કોઇન્સ, સિલ્વરના કોઇન્સ એ બધીની ખરીદી કરતા હોય છે અને આગલા દિવસોમાં અમારી પાસે બુકિંગ પણ હતા, પણ આ વખતે લગ્નસરા ઓછા છે એટલે લોકો ઓવરઓલ પ્રમાણમાં ઘરાકીનું પ્રમાણ લગ્નસરા ઓછા હોવાથી ઓછું છે.
આપણે ત્યાં આજે અક્ષય તૃતીયા નિમિત્તે કઈ કઈ વેરાયટીઓ ગોલ્ડ એન્ડ સિલ્વરમાં છે?
અમારી પાસે ગોલ્ડના કોઇન્સ છે, ગોલ્ડની અંદર લાઇટ વેટની જ્વેલરી છે. આ વખતે ઇટાલિયન જ્વેલરી પણ સારા પ્રમાણમાં, જે રોઝ ગોલ્ડની જ્વેલરી પણ સારા પ્રમાણમાં ચાલે છે. લોકોને થોડુંક ફેન્સી પહેરવું છે એટલે એ ટાઈપની જ્વેલરી પણ છે, જેમાં મોટી દેખાય અને વજન ઓછું હોય, કારણ કે સોનાનો ભાવ વધારેલો છે એટલે અત્યારે આ રીતની પોઝિશનમાં. ઉપરાંત સિલ્વરમાં અમારી પાસે કોઇન્સ છે, સિલ્વરના દાગીના છે, સિલ્વરના થાળી વાટકા, સિલ્વરના પાયલ, આ બધી વસ્તુઓ જ વેચાતી હોય છે. સાથે ડાયમંડમાં પણ લોકો ખરીદી કરતા હોય છે. ડાયમંડની ઘણી બધી આઇટમ, લાઇટ વેટની જે જ્વેલરી હોય છે એ લોકો ખરીદી કરે છે આ દિવસે. ઉપરાંત અત્યારે જે સીવીડી ડાયમંડ, લેબગ્રોન ડાયમંડ છે એની પણ જ્વેલરી લોકો ખરીદી કરતા હોય છે અને પ્લેટિનિયમ ડાયમંડની ખરીદી. અને લોકો આ દિવસે શુભ દિવસ હોવાથી લોકો જેમને ગ્રહોના સ્ટોન પહેરવાના હોય છે એમાંથી, તો એ લોકો પણ આ દિવસે કલર સ્ટોન અમારી પાસે ખરીદી કરતા હોય છે.
જી, આપણે જે ખુશાલદાસ જ્વેલર્સના ઓનર સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે અક્ષય તૃતીયાના દિવસે ખાસ મુહૂર્ત હોવાથી લોકો આ દિવસે સોના ચાંદીની ખરીદી કરવાનું શુભ માનવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં આ દિવસને ખરીદી કરવા માટે, લગ્ન મુહૂર્ત માટે શુભ માનવામાં આવતું હોવાથી લોકો ખરીદી કરે છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, BTS ન્યૂઝ સુરત.